વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં આજે બોતેરમો પદવીદાન સમારોહ યોજાતો કે જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાજર હતા, સાથે સાથે શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલ પણ હાજર રહ્યા હતા. ભૂપેન્દ્ર પટેલના હસ્તે ગોલ્ડ મેડાલિસ્ટ વિદ્યાર્થીઓને મેડલ આપવામાં આવ્યા હતા. જો કે ગોલ્ડ મેડલ મેળવવામાં વિદ્યાર્થીઓ કરતાં વિદ્યાર્થીનીઓની સંખ્યા બેથી વધુ ગણી છે કે જ્યારે ચીફ જસ્ટિસ ઓફ india ધનંજય ચંદ્રચુડ પદવીદાન સમારોહમાં વર્ચ્યુઅલ જોડાયા હતા. મળતી માહિતી અનુસાર આ પદવીદાન સમારોહમાં કુલ ત્રણસો ને પિસ્તાલીસ ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યા હતા કે જેમાં બસો એકત્રીસ વિદ્યાર્થીનીઓ અને એકસો તેર ગોલ્ડ મેડલ વિદ્યાર્થીઓના ફાળે ગયા હતા. કે આજે સવારે નવ વાગ્યે યુનિવર્સિટી હેડ ઓફિસની પાછળ કમલા રમણ વાટિકા કોન્વોકેશન ગ્રાઉન્ડ ખાતે પદવીદાન સમારોહ યોજાયો, તો વાઇસ ચાન્સેલર પ્રોફેસર ડોક્ટર વિજયકુમાર શ્રીવાસ્તવ દ્વારા જે વિભાગોમાં કે કોર્સમાં એક પણ ગોલ્ડ ન હોય તેવા વિભાગો કે કોર્સમાં યુનિવર્સિટીએ ગોલ્ડ મેડલ એનાયત કરવો જોઈએ તેવો પ્રસ્તાવ રજૂ કર્યો હતો, જે પ્રસ્તાવને ઇસી સભ્યોએ આવકાર્યો હતો. જેથી આ વર્ષે વધુ પચીસ નવા ગોલ્ડ મેડલ વિદ્યાર્થીઓને એનાયત કરવામાં આવ્યા છે કે જેથી કુલ ગોલ્ડ મેડલની સંખ્યા ત્રણસો પિસ્તાલીસે પહોંચી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.